નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ આવો ભક્તિ સત્સંગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આપણે આજના વિડીયોમાં ગરુડ પુરાણનો અધ્યાય 8મો આતુરદાન નિરૂપણ વર્ણન તે સાંભળવાના છીએ. તો વિડીયોના અંત સુધી બધા બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી, ચેનલ પર નવા હોય તો ચેનલને આજે જ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા અવનવા ધર્મભક્તિના વિડીયો આપ સુધી પહોંચતા રહે. તો હવે મિત્રો, આપણે આતુરદાન નિરૂપણ વર્ણન અધ્યાય 8માની શરૂઆત કરીશું. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. આમુસ્મિન કી ક્રિયા સર્વાવરસુ કુતિ નામ મમ કર્તવ્યાસા યથા પુત્રેસ્તથા સ કથય પ્રભો. ગરુડજી બોલ્યા, હે દયાનિધિ, પુણ્યવાન પુરુષની સકલ ઉત્તરક્રિયા તેના પુત્રોએ કેવી રીતે કરવી તે મને યથા વિધિપૂર્વક જણાવવાની કૃપા કરો. ત્યારે શ્રી હરિએ કહ્યું, હે ગરુડ, મનુષ્યના હિતાર્થ તમે અતિ ઉત્તમ સવાલ કર્યો છે. પુણ્યશાળીએ જે કંઈ કરવાનું છે તે હું તમને યથાર્થ રીતે અને સંપૂર્ણ વિધિ વિધાન સાથે કહું છું. પુણ્યશાળીએ વૃદ્ધાવસ્થામાં પોતાનું શરીર વ્યાધિગ્રસ્ત જાણીને તથા ગ્રહ દશા પ્રતિકૂળ થઈ છે એવું જણાય ત્યારે કાનના છિદ્રોમાં આંગળી નાખવી, કાન બંધ થાય ત્યારે સતત ધબકારા દેનારી પ્રાણ સ્તુતિને ન સંભળાય તો તેને જાણવું કે હવે મહાકાળ આવી પહોંચ્યો છે. કાળને આવ્યો જાણી ભયભીત ન થતા નિર્ભય બનવું, જાણીએ અજાણીએ કરેલા પાપોનું પ્રાયશ્ચિત કરવું અને જે સમયે ખરેખર કાળ નજીક આવે, યાની યમદૂતો સામે દેખાય, ત્યારે સ્નાન કરી પવિત્ર થઈ શાલિગ્રામ રૂપી શ્રીહરિનું પૂજન કરવું. ભગવાનને ગંધ, પુષ્પ, કંકુ, તુલસીપત્ર, ધૂપ તથા નૈવેદ્ય, એમાં મોદક, લાડુ સમર્પિત કરવા. ત્યાર પછી તે પ્રસાદ આરોગવો. બ્રાહ્મણને યથાશક્તિ દાન દક્ષિણા આપવા તેમજ ભોજન કરાવીને સંતુષ્ટ કરવા. અષ્ટાક્ષરી તેમજ દ્વાદશાહારી મંત્રના જાપ કરવા. શ્રીહરિ તથા ભોળાનાથનું નામ સ્મરણ કરવું યા અન્ય દ્વારા સાંભળવું. ભગવાનનું નામ કાનથી સાંભળવામાં આવે તો સમસ્ત પાપોનો નાશ થાય છે. રોગિષ્ઠ માણસ મૃત્યુગામી સમક્ષ તેના બાંધવો આદિએ શોક કરવો નહીં. તેની સમક્ષ તો સતત ભગવાનના નામનું વારંવાર રટન કરવું. શ્રીહરિના 10 અવતારો, મત્સ્ય અવતાર, કુર્મા અવતાર, નરસિંહ અવતાર, વામન અવતાર, રામ, કૃષ્ણ, બુદ્ધ અને કલ્કી આદિનો ઉચ્ચાર કરવો. રોગી સમક્ષ આ નામોનું ઉચ્ચારણ કરનારો જ એનો ખરો બાંધવ છે.
અંતકાળે જેના મુખમાંથી મંગળકારી શ્રી કૃષ્ણનું નામ નીકળે છે તેના કોટિકાળના મહાપાપ તરત જ ભસ્મીભૂત થઈ જાય છે. મરણ પામનાર અજામિલે પુત્રના બોલાવવાના હેતુથી ભગવાનનું નામ લીધું તો તે મહાપાપી હોવા છતાં વૈકુંઠ પામ્યો. શ્રદ્ધાપૂર્વક હૃદયના ઊંડાણથી ભગવાનનું નામ પોકારનારને તો ભગવાન અવશ્ય પ્રાપ્ત થાય જ છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. કોઈ દુષ્ટ અંતઃકરણ પૂર્વક હૃદયના ઊંડાણથી ભગવાનનું નામ ભજે તો તે પણ જેમ સદબુદ્ધિથી અગ્નિનો સ્પર્શ કરવાથી ભસ્મ થાય તેમ પાપોનો ક્ષય થાય છે. યમધર્મ પોતાના દૂતોને કહે છે, હે દૂતો, જે નાસ્તિક છે તેમણે મારી પાસે લાવો અને જે ભગવાનનું પૂજન કરે છે તેને ક્યારેય પણ લાવશો નહીં. અચ્યુત, કેશવ, રામ, નારાયણ, કૃષ્ણ, દામોદર, વાસુદેવ, શ્રીહરિ, શ્રીધર, માધવ, ગોપીવલ્લભ, સીતાપતિ વગેરે જે ભગવાનનું નામ લેવાનો ઉચ્ચારે છે તે પ્રમાણે જે કોઈ સ્મરણ કરતો હોય તથા હે કમળનયન વાસુદેવ, વિષ્ણુ, ધરણીધર, અચ્યુત આદિ કોઈ ઉચ્ચારણ કરે તે નિષ્પાપ હોવાથી તેમનો દૂરથી જ ત્યાગ કરવો અને તેમની પાસે જશો પણ નહીં, નહીતર તમોને જ હાનિ થશે. હે દૂતો, તેઓ ભગવત શરણરૂપ કમળના મકરંદથી નિરંતર વિરુદ્ધ થયેલા અને દુષ્ટ છે તેને જ મારી પાસે લાવવા. જે રસ નિશિકંચન તથા રસ જાણનારા પરમહંસો વડે સેવિત છે તથા નરકના દ્વારભૂત ઘરને વિશે જે આસક્ત થનારા છે તેમને મારી પાસે લાવવા. હે દૂતો, જેમની જીભે ભગવદ્ ગુણાનુવાદ થતા ન હોય, જેનું મસ્તક એકવાર પણ ઈશ્વર આગળ નમતું ન હોય તેવા દુષ્ટોને પકડીને લાવો. યમરાજાના આવા વચનો સાંભળીને ભગવાન કહે છે, હે ગરુડ, અકળ જગતને મંગળ કારણ એવું જે ભગવાનના ગુણનું કીર્તન તે મોટામાં મોટું પાપોનું પ્રાયશ્ચિત જાણવું. અતિશય પ્રાયશ્ચિત કરવા છતાં જે ભગવાનથી વિમુખ છે તે ક્યારેય પવિત્ર થતો નથી. જે કોઈ શ્રી કૃષ્ણનું નામ સ્મરણ કરે તે નિષ્પાપી થઈ નરક, યમ ધર્મ તેમજ તેમના દૂતને સપનામાં પણ નિહાળતા નથી.
જે પુરુષ અંતકાળે બ્રાહ્મણને ગાય આપે છે અને ભગવાનના નામનું સતત નામ સ્મરણ કરે છે, તે માંસ, હાડકાં અને રક્તવાળી વેતરણી નદીમાં પડતો નથી. આથી જ સમસ્ત પાપોને હરનારું વિષ્ણુ ભગવાનના નામનું સતત સ્મરણ કરતા રહેવું જોઈએ. ગીતા તેમજ વિષ્ણુ સહસ્ત્ર નામનું પઠન તેમજ શ્રવણ કરવા કે કરાવવા અને સાંભળવા, એકાદશી, ગીતા, ગંગાજળ, તુલસીપત્ર, વિષ્ણુ ભગવાનનું શરણોદક અને ભગવદ નામ આ સર્વ અંત સમયે મુક્તિ આપનારા છે. આ પ્રમાણે નામનું મહાત્મ્ય કહ્યા પછી દાનનું મહત્વ શું છે તે સમજાવે છે. હે ગરુડ, અંત સમયે ઘી સહિત અન્ન, સુવર્ણ અને વાસરડી તથા ગાયના દાનનો સંકલ્પ કરે, વેદાવ્યાયી તેમજ અગ્નિહોમ કરનાર બ્રાહ્મણને સમર્પિત કરવા, અંતકાળે પુત્ર જે કંઈ થોડું કે વધુ પોતાના હાથ દ્વારા દાન આપે યા મરણાચન માતા પિતા માટે પુત્રદાન કરવાનો સંકલ્પ કરે, તે પછી આપવાનું અનુમાન કરે, તે મૃત્યુ પામનાર માટે સદાય અક્ષયાની ન ખૂટે તેવું થાય છે. પિતા આદિ વડીલોના અંતકાળે જે પુત્ર મૃત્યુ પામનારના હાથે સમસ્ત દાન કરાવે છે તે સત્પુત્ર છે અને આ માટે જ ધર્મ વેળાએ પુત્ર પ્રાપ્તિ માટેનું ચિંતન કરે છે. ભૂમિ પર સુવડાવેલ તેમજ અંતકાળ વખતે પિતાના નેત્રો ઠરાવતો જોઈને પુત્રે પિતાના ભેગા કરેલા ધન અંગે પૂછપરછ કરવી પણ યથાશક્તિ દાન કરવું જોઈએ. જ્યાં સુધી પિતા જીવિત હોય ત્યાં સુધી સત્પુત્રે ત્વરાથી દાન કરાવવા. આ દાન કરવાથી પરલોક ગમન કરનારો પુરુષ ક્યારેય દુઃખ પામશે નહીં. આતુર કાળે ઉત્સવે અને ગ્રહણના દિવસે દાન આપનારને અતિશય ફળ પ્રાપ્ત થાય છે. આથી આતુરકાળ તલ આદિ અષ્ટદાન અવશ્ય આપવા જોઈએ. અષ્ટદાનમાં તલ, લોખંડ, સોનું, કપાસિયા, મીઠું, સપ્તધાન, ભૂમિ અને ગાયનો સમાવેશ થાય છે. આ 8 દાનોમાંનું પ્રત્યેક દાન મહાપવિત્ર દાન છે. આ 8 દાન મહાપાતકોનો નાશ કરે છે. અંતકાળે આ દાન કરવાથી જે મહાફળ મળે છે તે હું તમને જણાવું છું. હે ગરુડ, ત્રિવિધિ પ્રકારના તલ મારા પ્રસવેદથી ઉત્પન્ન થાય છે. તલના દાનથી દૈત્ય, દાનવ અને અસુર સંતોષ પામે છે. તલ શ્વેત, કાળા અને કપીર રંગના હોય છે. આ તલ ત્રણ પ્રકારના કાશિક, વાયિક અને માનસિક એવા ત્રણ જાતના પાપોનો નાશ કરે છે. ભૂમિને ડાબા હાથે સ્પર્શ કરીને જમણા હાથ વડેનું દાન કરવું. આમ કરવાથી પ્રાણીને યમસીમા અને યમમાર્ગ જોવા મળતા નથી. કુહાડો, મુસળ, દંડ, ખડગ, લોખંડનો આદિ શસ્ત્રો પાપીઓના નિગ્રહ માટે યમ ધારણ કરે છે. આ લોખંડનું દાન યમના આયુધોને સંતુષ્ટ કરનારું છે. આથી આવું દાન અવશ્ય કરવું જ જોઈએ. આ દાન યમલોકમાં અત્યંત સુખદાયી બને છે. ઉરણ, શ્યામપુત્ર, સુડાર્મક, ઉદુંબર અને શેષબળ નામના પાંચ યમદૂતો લોહદાનના નિમિત્ત સુખદાતા બને છે. હે ગરુડ, એક ઉત્તમ દાન જે વિશેષ તથા પરમ ગોપનીય છે, જેને કરવાથી પૃથ્વી, પાતાળ, સ્વર્ગવાસી સંતુષ્ટ થાય છે, તે હું તમને બતાવું છું. બ્રહ્મા આદિ સર્વ ઋષિઓ, દેવો અને ધર્મરાજાની સભામાં વાસ કરનારા સૌ સુવર્ણના દાનથી સંતોષ પામીને વરદાન આપનારા બને છે. તે દાન અતિ ઉત્તમ છે. આથી પ્રેતના ઉદ્ધાર માટે સુવર્ણનું દાન અવશ્ય કરવું જોઈએ. એ દાન કરવાથી પ્રાણી યમલોક ન જતા સ્વર્ગલોકમાં જાય છે. લાંબા સમય સુધી સત્યલોકમાં રહી પછી તે આ લોકમાં પૃથ્વી પર રાજા સ્વરૂપે અવતરે છે. તે રૂપવાન, ધાર્મિક, વક્તવ્ય આપનારા અને મહાપરાક્રમી થાય છે. કપાસિયાના દાનના કારણે યમદૂતથી જીવને ભય ઉત્પન્ન થતો નથી. મીઠાનું દાન કરનારને યમથી લાગતો ભય નાશ પામે છે. લોખંડ, મીઠું, કપાસિયા, તલ અને સુવર્ણના દાનથી રામપુરીમાં રહેનારા ચિત્રગુપ્ત આદિ સંતોષ પામે છે. સાત પ્રકારના ધાન્ય દાનથી ધર્મરાજા સંતોષ પામે છે તથા અગાઉ કહેલા ત્રણ દરવાજાની પર રહેનારા પણ સંતોષ પામે છે. ડાંગર, ઘઉં, જવ, મગ, અડદ, ડાંગ અને ચણા આ સાત પ્રકારના ધાન્ય છે. જેટલી જમીન પર એક બળદ યા આખલાનું ચામડું પથરાય તેટલી જમીનનું દાન વિધિપૂર્વક સત્પાત્ર બ્રાહ્મણને આપવામાં આવે તો તે બ્રહ્મ હત્યાદિ પાપોથી મુક્ત થાય છે. આમ મહાન ઋષિઓએ કહેલ છે કે વ્રત, તીર્થયાત્રા અને અન્ય પ્રકારના અનેક દાન આદિથી પણ રાજકર્તાને લાગતા પાપો નડતા નથી. તે સમસ્ત પાપ ભૂદાનના લીધે નાશ પામે છે.
જે ફળદ્રુપ જમીનનું દાન બ્રાહ્મણોને આપે છે તે દેવ અને દૈત્યોમાં માનવતા બનીને ઇન્દ્રલોક પામે છે. હે ગરુડ, અન્ય દાનો અભ્ય ફળ આપનારા છે, જ્યારે પૃથ્વીનું દાન દિન પ્રતિદિન વૃદ્ધિ પામતું પુણ્યફળ આપનારું બને છે. ભૂમિપતિ હોવા છતાં જે બ્રાહ્મણને ભૂમિદાન આપતા નથી તે દરેક જન્મમાં દરિદ્ર બને છે અને પોતાના નિવાસ માટે માલિકીની ઝૂંપડું પણ પામી શકતા નથી. મારી પાસે બહુ જમીન છે એવું અભિમાન કરે પણ જમીનનું દાન ન કરે તે જ્યાં સુધી આ પૃથ્વીને શેષ નારાયણ ધારણ કરે છે ત્યાં સુધી નરકમાં જ સબડે છે. આથી ભૂમિપતિઓએ ભૂમિનું દાન કરવું જોઈએ. જેનામાં ભૂમિદાનનું સામર્થ્ય નથી તેણે ગૌદાન અવશ્ય કરવું જ જોઈએ. પ્રથમ 8 દાનોમાં જે ગૌદાન કહેવાયું છે તે આ પ્રમાણે કરવું. મૃત્યુ દુઃખના નિવારણ અર્થે રુદ્રધેનુ, જાણ્યા અજાણ્યા દેવોના પાપનાશ માટે ઋણધેનુ અને અંતે મોક્ષ ધેનુને દાન કરવું. હે ગરુડ, ત્યાર પછી વિશિષ્ટ વિધિપૂર્વક વેતરણી ધેનુનું દાન કરવું. હે ગરુડ, આ પ્રમાણે ગૌદાન કરવામાં આવે તો એ દાન અનેક પ્રકારના પાપોમાંથી છોડાવે છે. બાલ્યાવસ્થા, કુમારાવસ્થા, તારુણ્યાવસ્થા, જન્મો જન્મના પાપો જે રાત અને દિવસે, પ્રાતકાળે, મધ્યાહને કે અપરાહ્ન સમયે તન, મન અને વાણીથી કરાયા હોય તે કપિલા જાતિનું દુધાળ અને અલંકારયુક્ત વાછરડી કે વાછરડા સાથેની ગાયનું દાન વેદશાસ્ત્ર વેતા બ્રાહ્મણને આપવામાં આવે તો તે મુક્તિનું સાધન બને છે. આવું દાન કરનારો મુક્તિ પામે છે. આ ગાયનું દાન આપનારો સમસ્ત પાપ સમૂહથી મુક્તિ પામે છે. સ્વસ્થતાપૂર્વક અપાયેલા એક ગાયનું દાન કે આતુર કાળે આપવામાં આવેલ 100 ગાયનું દાન કે મૃત્યુ કાળે અત્યંત આસક્તિપૂર્વક અપાયેલ 1000 ગાયોનું દાન કે મૃત્યુ પામ્યા બાદ વિધિપૂર્વક કરેલ લાખ ગાયોનું દાન એ સર્વ સમાન ફળ આપનારું દાન છે એમ સમજવું. તીર્થયાત્રા આદિ કર્મો કરતા કરતા સત્પાત્રને કરવામાં આવતું એક ગાયનું દાન પણ લાખ ગણું ફળ આપે છે. એ દાન આપનારો અનંત ફળ પામે છે. સાથોસાથ લેનાર પણ સર્વ દોષોથી મુક્ત પામે છે. વેદાધ્યયન કરનારો અને યજ્ઞ આદિ કરતો બ્રાહ્મણ જો પારકું અન્ન ખાતો ન હોય તો તેણે રત્નોથી આચ્છાદિત પૃથ્વીનું દાન લીધું હોય તો તેને તે દાન લેવાનો દોષ લાગતો નથી.
જેમ ઝેર ઉતારનારો મંત્ર, ઠંડી ટાઢને ઠારનારો અગ્નિ પોતાનું કાર્ય કરવામાં દૂષિત થતા નથી, તેમ સુપુત્રને દાન અપાય તો તે સ્વર્ગે લઈ જાય છે, પણ અપાત્રને અપાતું દાન તો નરક આપનારું બને છે. 100 પેઢીના પૂર્વજોએ દાન લેનારને નરકે લઈ જાય છે. આદિ આત્મહિત ઈચ્છનાર પુરુષે અપાત્રને દાન આપવું જ નહીં. એક ગાયનું દાન એ અનેક જન આપવું, ઘણાયને આપવું નહીં. બ્રાહ્મણ જો ગૌદાન લઈને વેચી નાખે અને આવેલ દ્રવ્યના ભાગલા પાડીને વહેંચે તો તે 7 પેઢી સુધી ફળનો નાશ કરે છે. હે ગરુડ, મેં તમને જે વૈતરણી નામની નદી વિશે કહ્યું તેનાથી પ્રાણીને મુક્તિ મળે છે. તે માટે હું તમને ગૌદાનની વિધિ સમજાવું છું. હે ગરુડ, કાળી અને કપિલ ગાયને શણગારીને તેના શિંગડા સોનેથી મઢવા, પગની ખરીઓ રૂપાથી મઢવી, તેમજ દોહવા માટે ગાયોને કાળા વસ્ત્રથી ઢાંકવી, ગાયના ડોકે ઘંટડી બાંધવી અને તે ગાયને સમીપ કપાસિયા ઉપર વસ્ત્ર સહિતનું તાંબાનું પાત્ર મૂકવું. યમરાજાની પ્રતિમા સુવર્ણની કરાવવી અને તેની પાસે લોખંડનો દંડ મૂકવો. કાંસાના પાત્રમાં ઘી ભરવું અને જેના પર પ્રતિમા આદિનું સ્થાપન કરવું. શેરડીની નાવ બનાવવી અને એ નાવને સારા વસ્ત્રો અને સૂતરથી વીંટવી. પછી એક ખાડો ખોદીને તેમાં પાણી ભરવું. એ ખાડામાં નાવને તરતી મૂકવી. તે નાવમાં યમની પ્રતિમા સ્થાપિત કરવી અને ત્યારબાદ ગાયના દાનનો સંકલ્પ કરવો. પછી બ્રાહ્મણને અલંકાર અને વસ્ત્રો સમર્પિત કરવા તથા તેમનું ગંધ, પુષ્પ, અક્ષત વગેરે ઉપચારોથી પૂજન કરવું. ત્યારબાદ ગાયનું પૂંછડું પકડીને અને નાવમાં પગ મૂકીને બ્રાહ્મણ સમક્ષ શ્લોકો બોલવા. હે જગન્નાથ, હે શરણાગત વત્સ, હું ભવ વિના સાગરમાં ડૂબેલો છું. શોક અને તપથી હું દુઃખી છું. તો હે પ્રભુ, મારું રક્ષણ કરો. હે વિષ્ણુ રૂપી શ્રેષ્ઠ ભૂદેવ, તમે મારો ઉદ્ધાર કરો. હું તમને દક્ષિણા સહિત વૈતરણી તારક ગાય આપું છું, તે સ્વીકારો. આ પ્રમાણે બ્રાહ્મણની પ્રાર્થના કર્યા પછી વૈતરણીને નમસ્કાર કરવા. મહાભયંકારી અને યમમાર્ગ 100 યોજનનો વિસ્તારવાળી હે વૈતરણી, આપના પૂર્વ સ્વરૂપને સુખેથી તરવામાં ઉદ્દેશ્ય હું આ ગૌદાન કરું છું. હે વૈતરણી, આપને નમસ્કાર. ત્યારબાદ એ ગાયને પ્રાર્થના કરવી કે હે ધેનુ, મહામાર્ગના યમદ્વારે તમે મારી વાટ જોજો.
હે દેવશ, તમારા પૂર્ણ પાત્રમાંથી સુખરૂપ પાર ઉતારવા માટે હું આપને લગતું દાન કરું છું. આપને વારંવાર નમસ્કાર. મારી સમક્ષ, મારી પાછળ અને હૃદયમાં પણ ગાયનો વાસ હજો અને ગાયમાં જ મારો નિવાસ હોજો. હે દેવો દ્વારા પ્રતિષ્ઠિત લક્ષ્મીરૂપી ગાય માતા, હે દેવી, મારા સર્વ પાપોને જડ મૂળથી નાશ કરજો. આ પ્રમાણે મંત્રોથી યમ અને ગાયને હાથ જોડી પ્રાર્થના કરી સર્વની પ્રદક્ષિણા કરી એ સર્વ બ્રાહ્મણને દાનમાં આપી દેવા. આ રીતે જે પુરુષ બ્રાહ્મણને પોતાની વેતરણી નામનું ગૌદાન આપે છે તે યમમાર્ગ જઈને યમરાજાની સભામાં સ્થાન પામે છે. પોતાનું શરીર નિરોગી હોય ત્યારે જ વેતરણી ધેનુનું દાન કરવું. વિધાન પુરુષે એ નદીમાંથી પોતાને તારનારું ધેનુનું દાન કરવું. વિધાન પુરુષે એ નદીમાંથી પોતાને તારનારું આ કર્મ અવશ્ય કરવું જોઈએ. હે ગરુડ, ગૌદાન કરનારને વેતરણી નદી યમમાર્ગમાં નડતર રૂપ બનતી નથી, માટે પુણ્યકાળમાં આ દાન અવશ્ય કરવું જોઈએ. ગંગા આદિ તીર્થોમાં, બ્રાહ્મણ આદિના ઘરોમાં, ચંદ્ર સૂર્યના ગ્રહણ સમયે, અમાસે, સંક્રાંતિએ, વ્યાતિપાતે, યુગ આરંભની તિથિઓએ તેમજ અન્ય પુણ્ય તિથિઓએ ગૌદાન કરવું જોઈએ. જે વખતે શ્રદ્ધા ઉત્પન્ન થાય અને સત્પાત્ર મળી જાય અને જે પુણ્યકાળ માનવો. દાન, સંપત્તિ, લક્ષ્મી અત્યંત સંચળ છે, નાશવંત શરીર અસ્થિર છે, ઐશ્વર્ય અને સંચળ અને નાશ પામનારું છે. આથી પુણ્ય અવશ્ય ભેગું કરવું. આપણી શક્તિ અનુસાર દાન કરવાથી તે અનંત થાય છે. કલ્યાણ ચાહનાર વિદ્વાન પુરુષને દાન આપવું, ઓછા ખર્ચવાળું પણ સ્વસ્થ હસ્તે દાન કરવું હોય તો તે અક્ષયપાત્ર બને છે, તે તત્કાળ ફળ આપનારું બને છે. જે પુરુષે દાનરૂપી વણાવીયો લીધો હોય તે સુખરૂપે યમલોકે પહોંચાડે છે. જો ભૂમિયો ન હોય તો તે ભૂમ્યા વિના માર્ગમાં કલેશ ઉત્પન્ન થાય છે. માણસે આ પૃથ્વી પર જન્મ લઈને જે દાન સમર્પિત કર્યા હોય તે તે યમલોકોમાં મળે છે. હે ગરુડ, મહાપુણ્યના પ્રભાવે જ મનુષ્યત્વ મળે છે. જે પુરુષ ધર્મ સંપાદિત કરે છે તે જ ઉત્તમ ગતિ મેળવે છે. ધર્મનો ન જાણનાર વિધિ કરે તો તે દુઃખ પામે છે. મનુષ્ય જન્મનું મુખ્ય સાર્થકપણું ધર્મનું સેવન કરવાનું છે. ધન, પુત્ર, સ્ત્રી, શરીર તથા ભાઈ ભાંડું એ સર્વ અનિત્ય રહેનારા છે એમ જાણીને ધર્મનું આચરણ અવશ્ય કરવું જ જોઈએ. જ્યાં સુધી જીવશે ત્યાં સુધી પિતા અને બંધુ આદિનો સ્નેહ છે, પણ મુવા પછી સઘળા સ્નેહ નાશ પામે છે. હયાતી સમયે જ હું પોતે પોતાના હિતેષુ છું તેમ વારંવાર સમજ કેળવવી જોઈએ. હયાતીમાં જ પોતાના હિતાર્થ દાન ન કર્યું હોય તો મૃત્યુ પછી કોણ કોના માટે કરવાનું છે તે અવશ્ય સમજી લેવું. જે કંઈ દાન કરવું હોય તે પોતે સ્વહસ્તે જ કરવું. જીવન અનિત્ય છે, પોતાના ગયા બાદ તે થઈ ચૂક્યું, પાછળથી દાન કરનાર કોઈ જ નથી. શરીર મરણ પામે એટલે માટી અને લાકડા જેવું જડ જાણીને બાંધવો તેનો ત્યાગ કરે છે, મૃતકથી વિમુખ થાય છે. માત્ર સ્મશાનમાં બાળવા પૂરતા જ તેઓ જાય છે. ધન સંપત્તિ સર્વ ઘરમાં છોડીને મરદું સ્મશાને પહોંચે છે. બાંધવાદી સ્મશાનેથી પાછા ફરે છે. માત્ર શુભ કે અશુભ કર્મો યમ માર્ગે જતા મૃતક પાછા ફરે છે. માત્ર શુભ અને અશુભ કર્મો જ યમ માર્ગમાં જતા મૃતકના પક્ષે કે અપક્ષે રહેવા સાથે જાય છે. દેહ અગ્નિમાં બળે છે, કાર્ય સાથે આવે છે, પુણ્ય આદિ જીવ ભોગવે છે. આ દુઃખદાયી સંસારમાં કોઈ બંધુ નથી. કર્મ સંબંધીઓ સ્વર્ગ દીક્ષામાં મળે છે અને કર્મોનો ક્ષય થયા બાદના નવા જીવતરમાં મળે છે. માતા, પિતા, પુત્ર, ભાઈ, ભાંડુ, સ્ત્રી આદિ સર્વ પ્રાણીઓનો સંગમ પરબમાં પાણી પીનાર માનવો અને નદીના મહાપૂરમાં તણાતા લાકડા જેવો છે. પુત્ર, પૌત્ર, સ્ત્રી, દ્રવ્ય આદિ કોના એવો પ્રશ્ન મનને પૂછો તો એ નક્કી થશે કે કોઈ કોઈનું નથી. તેથી જ પોતાના હાથે જ દાન કરવું જોઈએ. મનુષ્ય સ્વાધીન હોય અને તેની પાસે ધન હોય ત્યાં સુધી દાન કરવું, પરાધીન થયા બાદ તેનાથી બોલી શકાતું નથી. પૂર્વ જન્મના દાનથી નવા જન્મમાં દાન આપનારને ધનની પ્રાપ્તિ થાય છે. આમ જાણી ધર્માર્થ દાનાર્થ ધન વાપરવું જોઈએ. ધર્મથી જ અર્થ, મોક્ષ અને સફળ મનોરથો સિદ્ધ થાય છે. આથી જીવ માત્રે પોત પોતાનો ધર્મ સંપાદિત કરી લેવો જોઈએ. અપાર સંપત્તિનો ઢગલો ભંડાર દાનમાં આપવાથી પુણ્ય મળતું નથી. દાન આપતી વખતે શ્રદ્ધા હોય તો જ સફળ થયું ગણાય. પહેલાના ઋષિઓ દાન વિનાના હોવા છતાં માત્ર શ્રદ્ધાના બળથી જ સ્વર્ગ ગયા છે. ભગવાન કૃષ્ણ ગીતામાં કહે છે, પાત્ર, પુષ્પ, ફળ અને જળ આદિ મને ભક્તિભાવથી સમર્પિત કરે તે જ હું સ્વીકારું છું. આદિ વિધિપૂર્વક દાન અવશ્ય કરવું જોઈએ. ઓછું કે વધારે દાન આપ્યું હોય તેની કોઈ ગણતરી કરવી નહીં. પિતાના મૃત્યુકાળે જે પુત્ર પિતાના હસ્તે દાન કરાવે તે પુત્ર ધર્માત્મા છે. દેવો પણ આવા માણસની પૂજા કરે છે. પોતાના માતા પિતા માટે નાણાં ખર્ચનારો પુત્રે પોતાના પુત્ર પૌત્ર સહિત પોતાનો દેહ પવિત્ર કર્યો છે તેમ જાણવું. પિતાની પાછળ ધન ખર્ચે તો તે 100 ગણું, માતાના અર્થે તો 1000 ગણું, બહેનના અર્થે ખર્ચે તો તે 10,000 ગણું અને બાંધવના અર્થે ખર્ચે તો અક્ષય અને પુણ્ય પ્રાપ્તિ થાય છે. દાન કરનારની માયા આદિ ઉપદ્રવ્યો નડતા નથી, નરક યાત્રા ભોગવવી પડતી નથી કે યાતના ભર્યો યમમાર્ગ ચાલવો પડતો નથી. યમમાર્ગમાં ભૂખ્યા તરસ્યા રહેતા નથી. દાન કરવાથી યમમાર્ગ જતા જીવને ડગલે ને પગલે ખાવા પીવાનું મળી રહે છે. વેતરણી નદી પાર કરવા માટે હોડકું તૈયાર જ ઊભું હોય છે. દાન કરવાથી મૃત્યુ સમયે જીવ જરા પણ ભયભીત થતો નથી. પિતા આદિની ઈચ્છા હોવા છતાં ધનના લોભે પિતાના સત્કાર્ય માટે દાન કરતો નથી, તે પણ મરણ પછી અત્યંત ખેદ કરે છે. મૃતકના પુત્ર, પૌત્ર, બંધુ, સગા સંબંધી અને મિત્રો આદિ તેનો મૃત્યુકાળ હેતુ દાન આપતા નથી, તે બ્રહ્મઘાતી જણાય છે. ઇતિ શ્રી ગરુડ પુરાણે ચારોધ્યાયે આતુરદાન નિરૂપણ નામ અષ્ટોધ્ય અધ્યાય સમાપ્ત. તો મિત્રો, આ વિડીયોમાં આપણે ગરુડ પુરાણનો અધ્યાય 8મો સાંભળ્યો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો. હવે નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી સૌને જય સિયારામ, જય શ્રી કૃષ્ણ.